હવે હું તો પેલા ખૂબ મીડિયા લોકોનો આભાર માનું છું કે આપ લોકો અહીંયા અમારી બેનું દીકરીઓ ક્યાંય નીકળી નથી શકતી, આપ જોયું તમે. અને આ વાતાવરણમાં અમારે શું કરવું એ આપ તમે જાણો છો. તમે આપે પોતે છાપામાં આવી જોયું દેશમાં કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા જઈ રહી છે, તો આની આવી આવી પ્રવૃત્તિ રહી આ મારવાડી કોલેજની, તો અમારી આ ધાર્મિક સંસ્કૃતિનું શું છે? સાધુ સંતો અહીંયા છે, ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર છે, આવડું મોટું રતનપર ધામ છે, જે છત્રી સમાજે આવડું મોટું ડોનેટ કરેલું. તો આવી આવી પ્રવૃત્તિ જો રહી છે તો અમારી આ સંસ્કૃતિ, આ સોસાયટીમાં શું છે? સારા લોકો અહીંયા રહેવા આવતા નથી, પોતે આના મકાન છોડીને જતા રહીએ છે. અને એક અમે સરકાર એક સોસાયટી હોય રાજકોટમાં કે એનો ધારો લાગુ પડતો હોય છે, એ રીતે અમે પણ એમાં કલમ સરકારને ઉમેર કહી છે કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જોઈએ. પોલીસવાળાને અમે વિનંતી કરી છે કે તમે આ સખત પેટ્રોલિંગમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે કહું છું, પણ આવી પ્રવૃત્તિ તમે જતને જત ડાંભો. જો આ વિસ્ફોટ થઈ છે તો આ એક અણુબોમ્બની ઘોડે વિસ્ફોટ થઈને ઊભી રહી છે, કોઈ રોકી નહીં શકે આવી પ્રવૃત્તિ. અમારી બેનું દીકરી સાથે અમે નીકળી નથી શકતા, અમારી મા દીકરી સાથે અમે ક્યાંય જઈ નથી શકતા. આ ગૌરીધરમાં ત્રાસ જોવો, અડારામાં ત્રાસ જોવો, કાગદડી આ લોકો સરસ રસ્તો છે, આ લોકો જેમ આવે એમ પ્રવૃત્તિ કરે, જેમ ફાવે એમ મને ભૂંડ મારી નાખે, મોર મારી નાખે, પશુ પક્ષી અમારા મારી નાખે. અમારે કરવાનું શું? ઈંડા મટન લઈ નીકળે, શ્રાવણ મહિનો આવી રહ્યો છે, આવી પ્રવૃત્તિ અમારે આ ન જોઈએ. અમે અપીલ કરી રહ્યા છે મારવાડી કોલેજને અને સરકારને અને પોલીસ ખાતાને.
મારવાડી કોલેજના સંચાલકો છે, કોઈ ધ્યાન દે છે કે નથી દેતા વાતને?
હવે આપ જાણો છો પૈસા પાસે શું નથી થઈ શકતું. જે લોકો છે થઈ ગયા છે, આપ જોઈ લે, એડમિશન આપે છે, ભણવાની મારી કોઈ ના નથી, ભણે સૌ આપણા લોકો બીજે જાય બીજા અહીંયા, પણ આવી પ્રવૃત્તિ અમારે ન જોઈએ. આવી પ્રવૃત્તિ અમે કાંઈ જોવા માંગતા નથી. સહાયક આવી કરી રહ્યા છો, આની પહેલા પણ એવા હત્યા બનાવ બની ગયા હતા, તો એની શું કરવાનું? આવા નવા બનાવો છે તો
હાલ ગામ લોકો પણ એવું કહી રહ્યા છે કે જો પોલીસ કે તંત્ર કઈ હવે એક્શન નહીં લે તો ગામ લોકો હિજરત કરવા પણ મજબૂર થશે.
આ પણ જો હવે હિજરત તો અમે શું છે, ગામ અમારું છે, પવિત્ર ધામ છે, એટલે અમારે જો આવી આ પ્રવૃત્તિ નહીં તો અમે લોકો કોઈ જે સંગઠન અને કાંઈ આવેદન પત્ર એવું દેવા ગયા નથી આપણે 50 50 100 વાળામાં. પણ હવેથી છે તો અમે આખું ગામ, સોસાયટી, આજુબાજુના ગામડા સહિત અમે એની આંદોલન કરવા તૈયાર છે. જો આ નહીં પકડે અને આનું કાર્ય સખત ચાલુ રહી છે તો અમારે કરવું શું? આપ જોઈ રહ્યા છો, તમે જાણો છો, સાંભળો છો બધું, પણ હવે છતાં આનો કોઈ યોગ્ય નિર્ણય કરવું શું? અમારી હાથમાં કાયદો નથી. અમારે એક આર્મી મેનને માથે પણ હાથ ઉપાડી લીધો. કરવાનું શું? દેશની માટે જે રક્ષણ કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ કે અસંશય મહાભાવો મનો દુર્ગમ ચલો અભ્યાસન તું કોણ તે વૈરાગ્ય ચક્ર, જેનું મન જ વશ નથી, એ લોકોનું મન વશ નથી. આ અમારા સાધુ સંતો રહ્યા બધા, એના મનમાં આવું કોઈ બી પ્રવૃત્તિ નથી અમારા.